નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સાર્વત્રિક વરસાદથી રાજકોટને પાણી પૂરું પાડતા જળાશયોમાં આઠ ફૂટ સુધી પાણી ઠલવાય. ટામેટાએ પેટ્રોલના ભાવની સાઈડ કાપી. મહારાષ્ટ્રમાં ટામેટાનો પાક નિષ્ફળ જતા rajkot સહિત સૌરાષ્ટ્રમાં તંગી, કિલોના ભાવ દોઢસો રૂપિયા. રાજકોટમાં મોહરમ પર્વના અંતિમ દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા સવારે વિશેષ નમાઝ અદા કરી કરબલાના શહીદોની યાદમાં વિવિધ કરતબો કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. હવે જોઈએ સમાચારો વિસ્તાર. જામકંડોરણાના જાહેર માર્ગો અને ફૂટપાથ પર સ્થાનિક દ્વારા આડેધડ પેશ કદમીનો ભોગ રાહદારીઓ ભોગવી રહ્યા છે. જામકંડોરણા મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, બસ સ્ટેશન સામે જ પેશકદમી. જુનાગઢ જામનગર નેશનલ હાઈવે અગિયાર નંબર આવેલું છે. જામકંડોરણા બાવન ગામો સાથે જોડાયેલા તાલુકા કક્ષાનું ગામ છે, જ્યાં બાવન ગામના લોકો સરકારી કચેરીઓમાં, સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે જામકંડોરણામાં આવન જાવન ચાલુ હોય છે. ત્યારે જામકંડોરણાનો પ્રાણ પ્રશ્ન આડેધડ પાર્કિંગ અને ફૂટપાથ પર પેશ કદમીનો બન્યો છે. જામકંડોરણામાં સરકાર દ્વારા લાખોની ગ્રાન્ટથી સરકારી દવાખાનાથી કન્યા છાત્રાલય સુધી રોડ બંને સાઈડ ફૂટપાથ બનાવવામાં આવી છે અને આ રોડ પર જામકંડોરણા સરકારી હોસ્પિટલ, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયત, બસ સ્ટેશન અને બેંકો આવેલી છે. એટલે સ્વાભાવિક રીતે આખો દિવસ લોકોની ભારે ચહલપહલ જોવા મળે છે. પરંતુ જામકંડોરણા સ્થાનિક લોકો અને દુકાનદારોએ આ ફૂટપાથ પર રીતસરની પેશકદમી કરી બિનકાયદેસર કબજો જમાવી લીધો છે, જેને પગલે રાહદારીઓને રોડ પર ચાલવા મજબૂર બનવું પડે છે. અહેવાલ અતુલ લશ્કરી.